નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો આપણે આવી ગયા છીએ નવા ટોપિકને લઈને, અને આ નવા ટોપિકનું નામ મેં અહીંયા તરત જ લખી દીધું છે તમને કે હવે આપણે 11મા ધોરણના 11મા ચેપ્ટરને શરૂ કરીએ છીએ, જેનું નામ છે વનસ્પતિમાં પાણીનું શોષણ. એટલે એકચ્યુઅલીમાં આપણું ચેપ્ટર અહીંયાથી શરૂ થાય છે. અત્યાર સુધીમાં તો મેં પ્રસરણ, સાનુકૂલિત પ્રસરણ, આશ્રુતિની વાત કરી દીધી, સક્રિય વહનની વાત, અંતઃચૂષણની વાત, જલક્ષમતાની વાત, ડીપીડીની વાત, જેના આધારે આપણે પાણીના સંબંધને સમજી શક્યા. હવે પાણીને અનુલક્ષીને વનસ્પતિ સાથે કેવા જલ સંબંધ છે એને આપણે સમજવાની શરૂઆત કરીએ છીએ. So let just started the relationship of water with plants, right? તો વનસ્પતિમાં પાણીનું શોષણ જોવું છે. ચાલો, વનસ્પતિમાં પાણીનું શોષણ કેવી રીતે થાય? તમને બધાને બેઝિક માહિતી ખબર છે, તેમ છતાં હું તમને સમજાવી દઉં. તો અહીંયા આપણે એક મસ્ત મજાનું મૂળ દોરી દઈએ. તો મૂળની અંદર ચાલો તમને હું ત્રણ ઓપ્શન આપું. ઓપ્શન નંબર 1, તો આ જે ભાગ છે એને આપણે વર્ધી પ્રદેશ કહીએ છીએ. ઓપ્શન નંબર બી, આ જે ભાગ છે એને વિસ્તરણનો પ્રદેશ કહીએ છીએ. This is called option number B. And option number C, જે આ ભાગ છે એને આપણે પરિપક્વન પ્રદેશ કહીએ છીએ. અને પરિપક્વન પ્રદેશમાંથી કોણ નીકળેલા હોય? તો કે આ રીતે મૂળ રોમ રિલીઝ થયેલા હોય. તો મારો તમને ક્વેશ્ચન જે છે એ છે કે આ ત્રણેય પ્રદેશમાંથી વનસ્પતિ એક્ઝેક્ટલી પાણીનું શોષણ ક્યાંથી કરે? એ, બી કે સી? ચાલો ફટાફટ વિચારો. મૂળ રોમ દોરેલા છે, ત્યાંથી તમને હિન્ટ મળી ગઈ હશે અને તમારામાંથી ઘણા લોકો ચાલુ ક્લાસે હળપ કરીને બોલી પણ ગયા હશે કે સર, પરિપક્વન પ્રદેશ જે છે ત્યાંથી વનસ્પતિ શું કરી શકે? પાણીનું શોષણ કરે. કેમ? કેમ કે મૂળ ક્યાં હોય બચ્ચા લોગ? તો કે નંબર 1 જમીનમાં હોય. હકીકતમાં તમે મૂળને જુઓ ને, આ મૂળને હું આમ કરીને આમ દોરું ને, તો આ બંને ભાગ છે ને એ તો ખાલી એટલા ભાગમાં આવી જાય. તો આ જે આખો ભાગ છે એ હકીકતમાં પરિપક્વન પ્રદેશ છે. પરિપક્વન પ્રદેશની અંદર બીજો પોઈન્ટ સમજાવી દો. પરિપક્વન પ્રદેશની અંદર કોષોની કાર્યની શું થઈ ગઈ હોય? ગોઠવણી. એનો મતલબ કે પરિપક્વન પ્રદેશમાં શું થઈ ગયું હોય? તો કે વિભેદન થઈ ગયું હોય. એનો મતલબ જો પરિપક્વન પ્રદેશને હું ક્રોસ કરીને જોવા જાઉં, એક્ઝામિન કરીને જોવા જાઉં, તો મને આની અંદર ઓલરેડી શું દેખાશે? બોલો ચાલો. તો કે મને એની અંદર જલવાહક, અન્નવાહક, બાહ્યક, અધિસ્તર, ચેપ્ટર નંબર 6 જે ભણી ગયા ને એના આધારે મને આ રચના દેખાશે. અને તમે લોકો અધિસ્તર શબ્દ ભણી ગયા એટલે આ અધિસ્તર એટલે સૌથી બહારનો ઘટક, અને એ બહારના ઘટકમાં જ કોણ આવેલું હોય? તો કે પેલા મૂળ રોમ આવેલા હોય. અને એમાંનું જો હું એક મૂળ રોમ તમને સમજાવું તો જો આ એક મૂળ રોમ મેં અહીંયા દોરેલું છે, અને મૂળ રોમ હંમેશા કેવું હોય? તો આ મૂળ રોમ હંમેશા કેવું હોય? તો કે એક કોષી હોય. ચાલો અહીંયા સુધીનો પોઈન્ટ ક્લિયર થાય, હા કે ના? હવે હું થોડુંક આટલા ભાગને ઝૂમ કરીને સમજાવું છું, અહીંયા સમજાવું છું તો તમે સમજી લ્યો.
આખા ભાગને દોરી જ દઉં એટલે તમને વાંધો ન આવે. તો આ કોણ છે? મૂળ. ચાલો ક્લિયર થાય. મૂળની અંદર સૌથી બહારના કોષો જે છે એને આપણે કયા કોષો કહીએ? અધિસ્તરના. કયા કોષો કહીએ બચ્ચા લો? અધિસ્તરના કોષો. અને અધિસ્તરના કોઈ કોષ જે છે એનું આ રીતે બહારના ભાગમાં નિરૂપણ થયેલું હોય, જેને આપણે શું કહી દીધું? મૂળ રોમ. ત્યાર પછી વચ્ચેના ભાગમાં કોણ આવે? તો કે અંતસ્તર. અંતસ્તર પછી કોણ આવે? તો કે પરિચક્ર. અને પછી કોણ ગોઠવાય? તો કે એમાં પછી ગોઠવાય છે જલવાહક, અને જલવાહકની વચ્ચે અન્નવાહક. એવી રીતે અરીય ગોઠવણી હોય. હાલો, એટલો સ્ટોરી તમને ખબર છે. હજી હું તમને બીજો પોઈન્ટ સમજાવી દઉં. તો આજે અધિસ્તરના કોષો છે, અધિસ્તરના કોષોની ફરતે કયા કોષો ગોઠવાય બોલો તો? તો સર અધિસ્તર પછી સીધું બાહ્યકની રચના આવે. હાલો આવે ને? તો સમજી લ્યો કે આ અધિસ્તરના કોષો છે, એમાંનો એકાદો કોષ હું ફરીથી આ બાજુ પણ મૂળ રોમ તરીકે દેખાડી દઉં. હવે અધિસ્તર પછી કયા કોષો આવે? તો તમે બધાએ કીધું બાહ્યકના કોષો આવે. અને મૂળની અંદર જે બાહ્યકના કોષો છે કોના બનેલા હોય? તો એ પણ તમને ખબર છે, મૃદુતક પેશીના બનેલા હોય. અને એ મૃદુતક પેશીના બનેલા બાહ્યકના કોષોનું સૌથી નીચેનું સ્તર એટલે કયું સ્તર કહેવાય? સર એ પણ અમને ખબર છે, એને આપણે અંતસ્તર કહીએ છીએ. ચાલો હવે જે અંતસ્તર છે ને એને હું સ્લાઇટલી ડાર્કર ગ્રીન કલરથી ડ્રો કરું છું, જેના કારણે તમે એને સમજી શકો. એટલે હવે હું અંતસ્તરને ડ્રો કરું છું, right? Let me use this pen. તો આ અંતસ્તર થઈ ગયું. અંતસ્તરના કોષોની બોર્ડર, આ અંતસ્તરના જે કોષો છે એ અંતસ્તર પછી કોણ આવે? તો કે સર અંતસ્તર પછી પરિચક્રના કોષો આવે. કોના કોષો આવે? પરિચક્રના. તો એને હું ડાર્ક યલોઇશ કલરથી ડ્રો કરું છું. તો આ કોષો પરિચક્રના થઈ ગયા. અને ત્યાર પછી કઈ આવે? સંવાહક કે સંવહન પેશી, એટલે જલવાહક, અને એની સાથે હું તમને રેડ કલરની દોરી દઉં અન્નવાહક. જો દેખાય તો ઠીક છે, ન દેખાય તો વાંધો નહીં, મારા ખ્યાલથી તમને 100% દેખાશે. આ રીતનું મૂળની રચના છે. હવે મૂળ જે છે એ ક્યાં બેઠેલું છે? જમીન પર બેઠેલું છે, રાઈટ? જમીનની અંદર બેઠેલું છે. તો અહીંયા રહેલા જે પાણીના મોલેક્યુલ છે એ પાણીના મોલેક્યુલને ક્યાં જવાનું છે? તો કે મૂળમાં જવાનું છે. બચ્ચા લો બહુ ધ્યાનથી સમજજો, ક્યાં જવું છે? મૂળના મૂળ રોમમાં જવું છે. તો પાણી તો કઈ પ્રક્રિયા દરમિયાન અંદર આવશે? કોઈ પ્રસરણ નહીં બોલતા, રાઈટ? અહીંયા જો વનસ્પતિનો કોષ છે, એની પાસે કોષ દિવાલ ને કોષરસ સ્તર છે ને, જ્યાં કોષરસ સ્તર હોય એ અર્ધ પ્રવેશશીલ પટલ કહેવાય, એટલે એના પ્રસરણ ન થાય ને ફરજિયાત જવાબ મારે શું આપવો પડે? જો અહીંયા કોણ છે? કોષ દિવાલ. કોષ દિવાલની અંદર કોણ હોય? કોષરસ સ્તર. ચાલો હું હજી થોડુંક આને વ્યવસ્થિત સમજાવવાની ટ્રાય કરું. આ મૂળ રોમને હું અહીંથી સાફ કરી નાખું ને વ્યવસ્થિત અને મોટું મૂળ રોમ દોરું એટલે તમને હજી આનું લોજિક ખબર પડે. સમજી લ્યો કે આ મૂળ રોમ છે, ક્લિયર? અને મૂળ રોમ જે છે એની ફરતેની કોષ દિવાલ ને આ એનું કોણ છે? તો કે આ એનું કોષ રસ સ્તર છે. જો બચ્ચા લો કોણ છે? તો કે આ એનું કોષ રસ સ્તર છે. અને આ કેવો હોય? મૂળ રોમ હંમેશા કેવું હોય? એક કોષ હોય. એનો મતલબ અહીંયા એનું કોષ કેન્દ્ર કહી દો. બાકીનામાં કોણ છે? કોષ રસ ભરી ભરીને બેઠો છે ને ભાઈ. કોણ બેઠું છે આમાં? તો કે કોષ રસ ભરી ભરીને બેઠો છે. ક્લિયર? હવે અહીંયા જે સાંદ્રતા છે એ સાંદ્રતા કેવી છે? વધારે રાખવી પડશે. અને અહીંયા પાણીનું પ્રમાણ કેવું હશે? ઓછું હશે. કોના કરતાં? તો કે જમીનની અંદર રહેલા પાણી કરતાં. એટલે જમીન જે છે એમાં જે પાણી છે એની સાંદ્રતા કેવી રાખવાની? વધારે. અને જે નોર્મલ સાંદ્રતા એટલે દ્રાવણની સાંદ્રતા કેવી? ઓછી. તો ને તો જ જો અહીંયા આશ્રુતિના નિયમને અનુસરાય છે. હું અહીંયા લખું, આશ્રુતિના કયા નિયમો હતા? યાદ કરો, બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ. હાલો, બે દ્રાવણ અલગ થયા, એક દ્રાવણ કોનું થયું? તો કે કોષ રસનું. અને બીજું દ્રાવણ કોનું થયું? તો કે આ જમીનની અંદર પાણી જાય તો એ પાણી જમીનવાળું બન્યું ને, ડોળું પાણી બન્યું ને, તો એનું, રાઈટ? તો બે અલગ અલગ સાંદ્રતા ધરાવતા દ્રાવણ. બીજું વચ્ચે કોણ હોવું જોઈએ? અર્ધ પ્રવેશશીલ પટલ. હાલો ગોતો તો અર્ધ પ્રવેશશીલ પટલ છે. જો આ રહ્યું અર્ધ પ્રવેશશીલ પટલ, એટલે આપણે એને શું કહીએ? કોષ રસ સ્તર બોલીએ. અને ત્રીજું, પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. એટલે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં જાય? ઓછી સાંદ્રતા તરફ જાય. એનો મતલબ અહીંયા શું થયું? અંતઃ આશ્રુતિની પ્રક્રિયા થઈ અને મૂળ રોમમાં પાણી ઘૂસ્યું અને મૂળ રોમ જે છે પાણીને અંદર આવવા માટે ક્ષેત્ર વિસ્તાર વધારે. એનો મતલબ અહીંયા બધી જગ્યા પર કઈ પ્રક્રિયા થતી હોય બચ્ચા લોગ? અંતઃ આશ્રુતિની પ્રક્રિયા થાય અને અંતઃ આશ્રુતિની પ્રક્રિયાના કારણે જ કોણ અંદર આવે? પાણી અંદર આવે છે. લ્યો, આખી સ્ટોરી તમને હવે ક્લિયર થઈ જાય. વનસ્પતિની અંદર પાણી અંદર આવવા માટે ફરજિયાત કઈ પ્રક્રિયા જવાબદાર છે? તો કે આશ્રુતિની પ્રક્રિયા. ને એમાં પણ કઈ પ્રક્રિયા? તો તમારે જવાબ દેવાનો છે, જવાબ દેવાનો છે, કઈ પ્રક્રિયા? અંતઃ આશ્રુતિની પ્રક્રિયા જવાબદાર છે. હાલો ક્લિયર? હવે તમને લોજિક બેસે. એનો મતલબ આ અંતઃ આશ્રુતિની પ્રક્રિયા થાય એટલે આ અધિસ્તરના પ્રત્યેક કોષોમાં પાણી જાય અને પાણી ગયા પછી એને અંદર છે ક્યાં જવું છે? જલવાહક સુધી જવા માટેના બે રસ્તા છે. એમાંનો એક સીધો રસ્તો છે કે આ પાણી જે છે એ આંતરકોષીય અવકાશના માધ્યમે વહન કરે. So this could be a one way. હું વ્હાઇટ કલરની માર્કર વાપરું. જો આ પાણી જે છે એને જવા માટેનો એક રસ્તો છે આંતરકોષીય અવકાશ દ્વારા, અને કોઈ પણ જગ્યાએથી જઈ શકે. જો અહીંયાથી આવે, અહીંયાથી અંદર આવે, અહીંયાથી પાણી અંદર આવે, અહીંયાથી પાણી અંદર આવે, પણ કોષ દિવાલના મારફતે જ આવે. ક્લિયર થાય? પણ આ પાણી જે છે ને ગમે ત્યાંથી જલવાહકમાં ના ઘૂસી શકે. મારી વાત સમજો, ગમે ત્યાંથી જલવાહકમાં ઘૂસી શકતું નથી. એને જો જલવાહકમાં ઘૂસવું હોય, કેમ ઘૂસી નથી શકતું સર એ તો સમજાવો પહેલા. તમને મેં એમ કહી દીધું સીધું કે પાણી જલવાહકમાં ડાયરેક્ટ ઘૂસ, કેમ કે આપણી પાસે જે આ અંતઃસ્તરના કોષો છે ને બચ્ચા લોગ, એ આ અંતઃસ્તરના કોષોમાં એક ચોક્કસ પ્રકારનું સ્થૂલન હોય. કોનું સ્થૂલન હોય? કાસ્પેરિયન પટ્ટીનું. અને કાસ્પેરિયન પટ્ટી જે છે એ ચોક્કસ પ્રકારના સુબેરિન દ્રવ્યની બનેલી હોય, જેના કારણે એ પાણી માટે અપ્રવેશશીલ છે. એટલે બધી જગ્યાએથી પાણી અંદર નહીં આવે. પહેલો રસ્તો મેં તમને સમજાવ્યો કયો રસ્તો પહેલો સમજાવ્યો મેં? તો કે પહેલો રસ્તો સમજાવ્યો પાણીને અંદર આવવા માટે કોષ દિવાલ અથવા તો આંતરકોષીય માધ્યમથી. કેમ કોષ દિવાલ કીધું મેં? કેમ કે કોષ દિવાલ કોઈ પણ દ્રવ્ય માટે કેવી છે? પ્રવેશશીલ, એટલે એ રસ્તે આવશે, રાઈટ? અને એ રસ્તે જ્યારે પાણી અંદર આવે છે, એ રસ્તે પાણી જ્યારે અંદર આવે છે, મારી વાત સાંભળજો, રાઈટ, તો એ ગમે ત્યાંથી પાણી અંદર આવી શકતું નથી. કેમ? કેમ કે અંતઃસ્તરની અંદર કોણ આવેલું હોય? સુબેરિનની પટ્ટી. કાસ્પેરી નામના એક વૈજ્ઞાનિક હતા અને એમણે આ ગોતી હતી, એટલા માટે એમને કાસ્પેરિયન પટ્ટી કહેવામાં આવે છે, જેના કારણે પાણી વહન પામતું નથી. પણ કુદરતની કરામત કયો, કુદરતનો અજુબો કયો, અથવા તો કુદરતે ગોઠવેલી તમે વ્યવસ્થા કયો કે ભાઈ જલવાહકની વિરુદ્ધમાં આવેલો પરિચક્ર પાસેનો આ કોષ, જલવાહકની વિરુદ્ધમાં અથવા તો પરિચક્રની સામે આવેલો અંતઃસ્તરનો એકમાત્ર એવો કોષ હોય કે જે કોષની અંદર આ સુબેરિનનું સ્થૂલન નથી, પણ ક્યાં આવેલો હોય? જલવાહકની વિરુદ્ધમાં અથવા તો પરિચક્રની સામે કે વિરુદ્ધમાં કોણ ગોઠવાયેલો હોય? અંતઃસ્તરનો એકમાત્ર કોષ હોય કે જેમાં આ કાસ્પેરિયન પટ્ટી નથી, અને એ એક જ જગ્યા એવી છે કે જ્યાંથી પાણી જે છે એ જલવાહક સુધી પહોંચી શકે. એટલે પાણી ભલે ગમે ત્યાંથી ટ્રાવેલ કરે, પણ એને આવવું અહીંયા પડે. પાણી ટ્રાવેલ કરીને ગમે ત્યાંથી આવે, પણ એને આવવું તો આ જ જગ્યા પર પડે. હલો, મારી વાત સમજાય છે? હા કે ના? એનો મતલબ મૂળમાં પાણી ગમે ત્યાંથી આવશે, પણ આવવું તો એને એ કોષમાં, કેમ કે બાકી કોઈ કોષમાંથી જઈ શકશે નહીં, રાઈટ? આગળ વધીએ છીએ હજી. તો પહેલો પથ મેં કીધો કોષ દિવાલ કે આંતરકોષીય માધ્યમથી, અને એની સિવાય બીજો પથ છે કોષ રસના માધ્યમથી. કોના માધ્યમથી? કોષ રસના માધ્યમથી. કોષ રસના માધ્યમથી. ત્યારે એનું વહન થોડુંક ધીમું હોય અને કોષના માધ્યમથી પણ પાણી જાય. એનો મતલબ બે પ્રકારના પરિપથ થયા. પહેલો પરિપથ થયો આંતરકોષીય મારફતે જવું, બીજો પરિપથ થયો કોષ રસના માધ્યમથી જવું. અને ક્યાં જવાનું છે? જલવાહક પેશી સુધી પાણીને લઈ જવાની છે. કેમ? કેમ કે જલવાહક પેશી સુધી એકવાર પાણી આવી ગયું ત્યાર પછી જલવાહક પેશીમાં પાણી આવતું જાય, આવતું જાય, આવતું જાય. હું થોડુંક અહીંયાથી સાફ કરી દઉં પહેલાં, પછી હું તમને સમજાવું. સમજી ગયો? આ ફરીથી કોણ છે? મૂળ છે. આ મૂળનો અંદરનો ભાગ અને આ ભાગમાં જલવાહક પેશી છે. હવે જે જલવાહક પેશી છે એ જલવાહક પેશી પાણીને ક્યાં લઈ જાય છે? ઉપરની દિશામાં. તો અહીંયાથી જે પાણી આવશે, અહીંયાથી પાણી આવશે, અહીંયાથી પાણી, અહીંયાથી પાણી, અહીંયાથી પાણી, અહીંયાથી, એ બધું પાણી આ જલવાહક, તમને જો યાદ રાખજો, જલવાહકનો છેડો ખુલ્લો છે, જલવાહકના છેડા ફરતે છિદ્રિષ્ટ રચનાઓ હોય છે, જેને આપણે પ્રોટીન્સ કે પોરિન્સ અને ખાસ કરીને એક્વાપોરિન્સ, 8 પ્રોટીનના બનેલા હોય છે. એટલે આ છિદ્રના ભાગેથી પાણી અંદર આવતું જાય, પણ અહીંયા પાણી સતત આવતું જાય, સતત આવતું જાય, સતત આવતું જાય. તો સર આશ્રુતિની પ્રક્રિયા તો એમ કહે છે કે આ જગ્યાની અંદર પાણી જો એટલું બધું આવશે તો પાણી આવવાને કારણે તો અધોસાંદ્ર થઈ જાય. પણ બચ્ચા લોગ યાદ રાખજો કે આ પાણી જેમ જેમ અહીંયા આવતું જાય ને એમ એમ ભરાતું જાય, એટલે પાણી ઉપર જતું જાય. એટલું બધું પાણી અહીંયા આવવાનું મુખ્ય કારણ શું છે? તો કે જલવાહિનીનો જે આ છેડો છે ને ત્યાં અણુની અથવા તો દ્રવ્યની સાંદ્રતા મેક્સિમમ હોય, વધારે હોય, જેના કારણે પાણી એની અંદર આવી જ શકે અને ત્યાં સાંદ્રતા બરકરાર રહે. કેમ કે જે પાણી આવતું જાય એને તો એ ક્યાં મોકલતો જાય છે? હવે ઉપરના ભાગમાં. એટલે મૂળથી પ્રકાંડ અને પ્રકાંડથી ક્યાં સુધી જશે પાણી? પર્ણ સુધી જશે. પણ એ કેવી રીતે જાય છે એને આપણે બાદમાં સમજીએ. પણ ઇનિશિયલી અહીંયા તમે જો મૂળ દ્વારા પાણીનો એક વહન સર્જાણું, જલવાહક પેશીમાં પાણીની એન્ટ્રી થઈ. તમને આખો પોઈન્ટ ક્લિયર થાય છે? બોલો હા કે ના? બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બહુ સમજવા જેવો પોઈન્ટ છે. ક્લિયર? હજી નથી સમજાણું? ચોપડી અનુસાર ભણશું એટલે તમને ક્લિયર થઈ જશે. ક્લિયર? આ ડાયાગ્રામને તમે ડ્રો કરશો તો ચાલશે. આનો આ જ ડાયાગ્રામ હું તમને હમણાં સમજાવવાનો છું. ક્લિયર છો? ચાલો, તો હું સૌથી પહેલાં આને મસ્ત મજાનું સાફ કરી નાખું. જોઈએ, વનસ્પતિમાં પાણીનું શોષણ બે પરિપથથી થાય. એક પરિપથને આપણે સમજાવી દીધો. કયો પરિપથ કહેવાય? તો કે અપદ્રવ્ય પરિપથને, બીજાને કહેવાય સદ્રવ્ય પરિપથ. અપદ્રવ્ય પરિપથ આંતરકોષીય અવકાશ અથવા તો કોના મારફતે જાય? કોષ દિવાલના મારફતે જાય. અને બીજું સદ્રવ્ય પથ કોષોના કોષરસના માધ્યમથી જાય, કોષોના કોષરસના માધ્યમથી. પરંતુ એની અંદર ડાયરેક્ટ રસધાની ભાગ લેતી નથી, પરંતુ કોણ ભાગ લે છે? કોષ રસ ભાગ લે છે. ક્લિયર? આગળ વધીએ. કેવી રીતે હોય? તો મેં તમને પહેલા સમજાવ્યું અપદ્રવ્ય પરિપથ. અપદ્રવ્ય પરિપથનું english નામ તમારે યાદ રાખવાનું છે એપોપ્લાસ્ટ. કેવી રીતે કામ કરે? તો તમે જુઓ, અહીંયા હું તમને એક અલગ પેન લઈ લઉં એટલે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવશે. મારે સૌથી પહેલા અપદ્રવ્ય પરિપથ ક્યાંથી હોય? આંતરકોષીય અવકાશ. એટલે તમે જુઓ અહીંયા કોષ રસ તંતુ, એને ઘડીક વાર માટે ભૂલી જાઓ, કોષ રસને ભૂલી જાઓ. અપદ્રવ્ય પથ મેં અહીંયા લખ્યું છે, દેખાય? હવે અપદ્રવ્ય પથમાં પાણી આવ્યું, આ આવ્યું, હાલો પાણી આવીને ક્યાં જાય છે? તો કે પાણી કોષ દિવાલના મારફતે. મેં તમને સમજાવ્યું કોષ દિવાલ તો કેવી હોય? કેવી હોય? બધા જ માટે પ્રસરણ. તો કોષ દિવાલ મારફતે પાણી આવે, પાછું આવે, કોષ દિવાલ મારફતે પાછું પાણી ઉપર ચડે, જુઓ પાછું પાણી આગળ વધે, પાછું પાણી નીચે આવે, પાછું કોષ દિવાલ મારફતે ઉપર જાય. હવે અહીંયા તમે જુઓ આ રચના જે છે એને આપણે કીધું કાસ્પેરિયનની પટ્ટી. ક્યાં હોય ક્વેશ્ચન પૂછાય છે? અંતઃસ્તર પર. એનો મતલબ અહીંયા પણ કોણ છે? અંતઃસ્તર. ને અહીંયા પણ કોણ છે? અંતઃસ્તર. ક્લિયર? હા કે ના? પણ આ અંતઃસ્તર કયું છે? અહીંયા કાસ્પેરિયનની પટ્ટી કેમ નથી? કેમ કે આ અંતઃસ્તર એ જલવાહક પેશીની વિરુદ્ધમાં છે અથવા પરિચક્રની વિરુદ્ધમાં. એ પરિચક્રનો કોષ કે જે જલવાહકની વિરુદ્ધમાં ગોઠવાણો છે, એટલા માટે અહીંયા કાસ્પેરિયનનું સ્થૂલન નથી. બાકી અંતઃસ્તરના કોષોમાં કોનું સ્થૂલન છે? કાસ્પેરિયન પટ્ટીનું સ્થૂલન છે. ક્લિયર? અને એટલા માટે અહીંયાથી પાણીનું વહન નથી થતું, અહીંયા પાણી અટકી જાય, એટલે પાણીને ફરજિયાત ક્યાં આવવું પડે છે? આ કોષ પાસે. અહીંયાથી પાણીનું વહન નથી થતું, પાણીને અહીંયાથી ક્યાં આવવું પડે? તો કે આ કોષ પાસે. એટલા માટે જો પેલો ડાયાગ્રામ યાદ કરો. હવે જે પાણી આવે છે એ અહીંયાથી ક્યાં ચાલ્યું જાય? અંતઃસ્તર પર. અહીંયાથી ક્યાં ચાલ્યું જાય? અંતઃસ્તરના કોષો પર. અને ત્યાર પછી કોષરસ તંતુ દ્વારા પરિચક્ર, અને પરિચક્રથી ક્યાં ચાલ્યું જાય? તો કે જલવાહક પેશીમાં ચાલ્યું જાય. અને આ પ્રક્રિયા જે આ કોષમાં થાય છે એને કહેવાય પારપટલ વહન. અને પારપટલ વહનની પ્રક્રિયા જે છે એમાં દબાણ પણ લાગતું હોય છે. ક્લિયર અહીંયા સુધી? જ્યારે બીજો પરિપથ છે એને આપણે બોલીએ છીએ સંદ્રવ્ય પરિપથ. હવે જે સંદ્રવ્ય પરિપથ છે એ કોષ દિવાલથી કોષરસ સ્તર આને તોડે, ક્લિયર? અને ત્યાર પછી કોષ દિવાલથી કોષરસ સ્તર, કોષ દિવાલથી કોષરસ સ્તર, કોષરસ અને કોષરસમાં બે કોષો વચ્ચે રહેલા પ્લાઝ્મોડેસ્મેટા એટલે કોષરસ તંતુ, એમના માધ્યમથી ફરીથી બાહ્યકના બધા મૃદુતકીય પેશી, એમાંથી અંતઃસ્તર અને અહીંયા પણ પારપટલ વહન મારફતે અંતઃસ્તરમાંથી પરિચક્ર અને પરિચક્ર મારફતે જલવાહકમાં. અલ્ટિમેટલી વનસ્પતિનો મુખ્ય ગોલ પાણીને તો ક્યાં પહોંચાડવાનો છે બચ્ચા લોગ? જલવાહકમાં પહોંચાડવાનો છે. અને એકવાર જલવાહકમાં પાણી પહોંચવા મળે, પાણી આવવા મળે એટલે જલવાહકમાંથી પાણી હવે ધીરે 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 એના હવાઈ અંગો તરફ જાશે. મારી વાત ક્લિયર થઈ ગઈ? તો આખી અપદ્રવ્ય અને સંદ્રવ્ય પથની મેં તમને વાત કરી. અપદ્રવ્ય પથ એટલે શું? પાસ પાસે આવેલી કોષ દિવાલનું તંત્ર અથવા તો અંતઃસ્તરની અંદર, રાઈટ, કોષ દિવાલના તંત્ર દ્વારા એનું શું થઈ જાય છે? વહન થઈ જાય છે. અને ક્યાં સુધી પહોંચે છે? તો કે અંતઃસ્તર સુધી પહોંચે છે, પણ અંતઃસ્તરથી આગળ વધતી નથી. શું કામ? કોણ આવેલું હોય? કાસ્પેરિયન પટ્ટીનું સ્થૂલન આવેલું હોય છે, સુબેરિન દ્રવ્યથી બનેલું હોય છે. આગળ પાણીનું વહન આંતરકોષીય અવકાશ અથવા તો કોના મારફતે થાય? કોષ દિવાલના મારફતે થાય છે. ક્લિયર? હવે બીજો પોઈન્ટ લખ્યો છે સંદ્રવ્ય પરિપથ. જો મેં આકૃતિ દોરી હતી એ જ પ્રમાણેની વાત આવી ગઈ. આપણે જલવાહક સુધી પાણીને પહોંચાડવું છે, એના અહીંયા બે રસ્તા તમને સમજાવ્યા છે. પહેલો રસ્તો તમે ધ્યાનથી જો, અપદ્રવ્ય પરિપથ ક્યાંથી જાય છે? અપદ્રવ્ય પરિપથ આંતરકોષીય અવકાશ અને કોષ દિવાલના મારફતે. અને છેલ્લે એને ક્યાં સુધી જવાનું છે? અંતઃસ્તરનો એવો કોષ કે જ્યાં કાસ્પેરિયન પટ્ટીનું સ્થૂલન નથી. અધરવાઇઝ તમે ધ્યાનથી જુઓ, અહીંયા તમને કાસ્પેરિયન પટ્ટી દેખાડી છે, તમારી ચોપડીમાં પણ આ કાસ્પેરિયન પટ્ટીનું સ્થૂલન દેખાડ્યું છે. અંતઃસ્તરના પ્રત્યેક કોષમાં છે, સિવાય જલવાહકની સામે આવેલા કોષમાં સ્થૂલન નથી, એટલે પારપટલ વહન માત્ર ત્યાંથી થાય અને એની સામે આવેલા પરિચક્રમાંથી એ પાણી પાસ થાય છે. સંદ્રવ્ય પથ એટલે શું? તો કે પાણી કોષ રસના મારફતે, પાણી આ કોષ રસના માધ્યમે એક કોષમાંથી બીજા કોષની અંદર કોષ રસના માધ્યમે કોષરસ તંતુ પ્લાઝ્મોડેસ્મેટાનો ઉપયોગ કરીને પાણી છેલ્લે ક્યાં પહોંચે? જલવાહક પેશીમાં. જલવાહક પેશીમાંથી પાણી ક્યાં જાય? આગળ પહોંચે છે. ક્લિયર અહીંયા સુધી? તો કે આંતર સંબંધિત કોષરસ તંત્ર અને કોષરસ તંતુ મારફતે, કોષરસ તંત્ર કે કોષતંત્ર ના કોષરસ તંતુ મારફતે, રાઈટ, આ વહન કેવું હોય? ધીમું હોય. કોષરસીય વહન તમારે જો જોવું હોય તો એક ક્વેશ્ચન બને છે, યાદ રાખજો. હાઇડ્રીલાના પર્ણ કોષમાં તમે કોષ રસની અંદર થતું વહન જોઈ શકાય છે, રાઈટ. મૂળમાં મોટે ભાગે અપદ્રવ્ય પરિપથ, આ પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. મૂળની અંદર મોટે ભાગે અપદ્રવ્ય પરિપથ દ્વારા થાય. કાસ્પેરિયન પટ્ટી જે છે એ સુબેરિનથી સ્થૂલિત હોય અને સુબેરિન પાણી માટે કેવું છે? અપ્રવેશશીલ છે. ચાલો, સંદ્રવ્ય અને અપદ્રવ્ય પરિપથની મેં તમને વાત કરી. હવે અહીંયા બીજી એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ સમજવાનો છે કે વનસ્પતિમાં પાણીનું શોષણ થવા માટે એક મહત્વની રચના જવાબદાર છે, માઇકોરાઇઝા. માઇકોરાઇઝાને તમે ચેપ્ટર નંબર 2 જૈવિક વર્ગીકરણ દરમિયાન ફૂગની અંદર ફૂગ નામના પોઈન્ટમાં સહજીવન સ્વરૂપે ભણી ગયેલા છો. કેમ સહજીવન? કેમ કે અહીંયા જે ફૂગ જે છે એ વનસ્પતિના મૂળની અંદર, રાઈટ, શું કરે? ઘર બનાવીને રહે છે. હવે જ્યારે વનસ્પતિના મૂળમાં ઘર બનાવીને રહે છે એમાં ફાયદો બંનેને થાય છે. શું ફાયદો થાય? તો કે જે આ મૂળ હોય એમાં જે ફૂગ છે એ તાતણા સ્વરૂપે રહે અને એ તાતણા સ્વરૂપે રહીને એની જમીનની અંદર શોષણની સપાટીમાં વધારો કરે. એની અંદર ફૂગ જે છે એ જમીનની અંદર શોષણ સપાટીમાં વધારો કરે અને શોષણ સપાટીમાં વધારો કરવાને કારણે ફૂગ દ્વારા મૂળને શું મળે? એટલે ફૂગ દ્વારા મૂળને પાણી અને ખનિજ તત્વો જમીનમાંથી શોષણ કરીને આપે. શોષણ સપાટી વધારી દીધી, એના બદલામાં ફૂગને મૂળ તરફથી શું મળે? તો કે મૂળ તરફથી ફૂગને શર્કરા અને નાઇટ્રોજનયુક્ત સંયોજનો મૂળમાંથી લે છે અને મસ્ત મજાનું સહજીવન કરીને એ લોકો જીવતા હોય છે, રાઈટ? હું આને ઇરેઝ કરી દઉં એટલે તમને અહીંયા ઓરિજિનલ ફોટો દેખાશે અને ધ્યાનથી તમે જોશો તો મૂળની અંદર વ્હાઇટ કલરની તમને રચના દેખાય. જો અહીંયા તમે ધ્યાનથી જુઓ, અહીંયા તમે વ્હાઇટ કલરનો, આ સામાન્ય ઘાસની અંદર આ વ્હાઇટ કલરની રચના જુઓ, અહીંયા તમને ખૂબ સરસ રીતે મેં તમને એ ભાગ આખા વ્હાઇટ કલરના તાતણાઓ દેખાડેલા છે, જે શું દેખાડે છે? માઇકોરાઇઝાનું તમને શું કહેવાય કે સહજીવન દેખાડે છે. માઇકોરાઇઝા શબ્દ આવે એટલે મૂળ અને ફૂગનું સહજીવન છે, એ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે, રાઈટ? આ લેસન તમારા માટે છે, હું લખી દઉં તમારા માટે. પાઇનસના બીજનું અંકુરણ ખાલી જગ્યા વગર શક્ય નથી. મતલબ પાઇનસના બીજને જો અંકુરિત થવું હોય તો ફરજિયાત એને કોઈકની સાથે શું કરવું પડે? સહજીવન કરવું પડે. This is for you and you have to find it. આપણે આગળ વધીએ છીએ. વનસ્પતિમાં શું જોવું છે? પાણીનું વહન. તો આ અલગ અલગ પ્રકારના સિદ્ધાંત જોવા છે મારે. એમાંનો પહેલો સિદ્ધાંત છે મૂળદાબ થિયરી. કોના દ્વારા આપવામાં આવી હતી? તો કે પ્રિસ્લે દ્વારા. ડાયરેક્ટલી આ પ્રિસ્લે શબ્દ હજી સુધી પૂછાણો નથી, જૂના અભ્યાસક્રમમાં પ્રિસ્લેની વાત હતી એટલે મેં અહીંયા લખી દીધું છે. મૂળદાબ કોના દ્વારા, કોણે શોધેલો? તો કે પ્રિસ્લે શોધેલો, રાઈટ? વધુમાં વધુ મૂળદાબ હકીકતમાં જે વનસ્પતિમાં પેદા થાય એ બહુ ઓછો હોય, 2 થી 5. જ્યારે ઉચ્ચ કક્ષાની વનસ્પતિ અથવા તો જે ખૂબ જ ઊંચી વનસ્પતિ 10-10 15-15 મીટર ઊંચી હોય તો એમાં માત્ર મૂળદાબ એ ખૂબ ઊંચે રહેલા પર્ણ સુધી પાણી પહોંચાડવા માટે જવાબદાર હોતો નથી. હા, નાના નાના છોડ છે, રાઈટ, અથવા તો ઘાસફૂસ છે, એમની અંદર મૂળદાબ દ્વારા પાણી ક્યાં સુધી જાય છે? તો કે એના પર્ણની ટોચ સુધી થઈ જાય, પણ છોડની માટે ઓકે છે, જ્યારે વૃક્ષની માટે ઓકે નથી. ક્લિયર? એટલે વધુ ઊંચી વનસ્પતિ જે 20 વાતાવરણ દબાણ જેટલું એના જલવાહકમાં પ્રેશર જોઈએ એટલું પ્રેશર તો મૂળદાબ સર્જન કરી શકતું નથી. આગળ, મૂળદાબની ગેરહાજરીમાં શું થાય? રસારોહણ પણ થાય છે. એટલે કે ધારો કે અહીંયા મૂળદાબ ન હોય તો પણ રસારોહણ, રસારોહણ એટલે જલવાહક પેશીમાંથી પાણી ઉપર તો ચડે છે. એટલે જરૂરી નથી દરેક વનસ્પતિમાં પાણી કોના દ્વારા ચડતું હોય? મૂળદાબ. સર, તમે આ વાત તો કરી પણ હકીકતમાં મૂળદાબ શું છે સમજાવો ને. હાલો અહીંયા ધ્યાન આપો, હું સમજાવું.
આને હું કાઢી નાખું છું. ઓકે, જુઓ સમજો, મેં શું અત્યાર સુધીમાં સમજાવ્યું? અપદ્રવ્ય પથ કે સંદ્રવ્ય પથ દ્વારા પાણી આવી ગયું અને એ પાણી હવે ક્યાં આવે છે? જલવાહક પેશીમાં. તો આ જલવાહક પેશીની જ્યાંથી શરૂઆત થઈ એના ભાગેથી સતત પાણી શું થયું? અંદર આવવાની શરૂઆત થઈ, એટલે કે અહીં અંતઃ આસૃતિ થઈ. પાણીનું કન્ટિન્યુઅસ અંદર આવવાને કારણે અંદર આવતું જાય, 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 એના કારણે પાણીનું પ્રમાણ અહીંયા વધ્યું. હવે જે પાણીનું પ્રમાણ વધ્યું ને એટલે પાણી આપોઆપ ક્યાં આવવા માંડ્યું? ઉપર સપાટી વધતી ગઈ, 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 વધતી ગઈ ને વધતી ગઈ ને એમ કરીને પાણી ઉપર ચડે. આજે પાણી ઉપર આપોઆપ મૂળના અંદર પાણીના દબાણ વધવાને કારણે થાય ને એને જ આપણે શું બોલીએ છીએ? મૂળ દાબ કહીએ છીએ. પણ આ મૂળ દાબ ઉચ્ચમાં ઊંચી વનસ્પતિ માટે શક્ય નથી. નાની વનસ્પતિ માટે મૂળ દાબનો સિદ્ધાંત ઓકે છે. એટલા માટે જ લખ્યું કે મૂળ દાબથી દબાણ કેટલું સર્જાણું? 2 થી 5. ઉચ્ચ વનસ્પતિમાં તો 20 વાતાવરણ દબાણ જેટલી જરૂર પડતી હોય છે, જે આ સમજાવી શકતું નથી. એટલે મૂળ દાબની થિયરી ઊંચી વનસ્પતિમાં પાણી પહોંચાડવા માટે શક્ય નથી, પણ નાની વનસ્પતિ માટે મૂળ દાબ આપણે લઈ શકીએ છીએ, રાઈટ? કેમ કે મૂળ દાબની ગેરહાજરીમાં પણ શું દેખાય છે તમને? રસારોહણ દેખાય છે, રાઈટ? જલવાહકની અંદર સર્જાતા આ ધનાત્મક દબાણને, જો દબાણ સર્જાણું ને જલવાહકની અંદર, એને આપણે શું કહીએ છીએ? મૂળદાબ કહીએ છીએ. અનાવૃત બીજધારીમાં મૂળદાબ સર્જાતા નથી, તેમ છતાં પાણી તો ઉપર જાય. શું કામ જાય છે? એની થિયરી નેક્સ્ટ છે, આપણે એને સમજીશું. આગળ, રાત્રિ દરમિયાન પર્ણરંધ્ર બંધ હોવા છતાં રસારોહણી સર્જાય અને મૂળદાબે સર્જાય, શું કામ? એવું તમને નેક્સ્ટ પોઈન્ટમાં સમજાવીશ, રાઈટ? હવે અહીંયા લખ્યું છે કે જો મૂળદાબ તમારે ખરેખરમાં જોવો હોય તો તમને એક બહુ મજાની પ્રક્રિયા જોવા મળે છે, જેને કહીએ છીએ ગટેશન અથવા તો બિંદુ સ્વેદનની પ્રક્રિયા મૂળદાબને સમજાવે છે. કેવી રીતે હું તમને એની એક વાત સમજાવી દઉં. હવે સમજી લ્યો, આ મૂળ છે, આ મૂળને હું પાછું અહીંયા દોરી દઉં. ધારો કે આ મૂળ, ક્લિયર? પછી કોણ આવ્યું? તો કે પ્રકાંડ. અને પ્રકાંડ પછી કોણ આવ્યું? તો કે આ એની શાખા. અને શાખાની અંદર કોણ આવ્યું? તો કે અહીંયા આવ્યું એનું પર્ણ, રાઈટ? હવે શું સર્જાય છે? તો કે મૂળ દ્વારા પાણીનો એક પથ સર્જાય છે અને આ પાણીના પથ દ્વારા, આ એના પર્ણદંડ દ્વારા પાણી છેકો છેક વનસ્પતિમાં જાય છે, રાઈટ? હવે સમજજો હો ધ્યાનથી, શું થાય? મારે મૂળદાબને જોવું હોય તો મારે શું કરવું પડે? તો કે આ જે કુમળું પ્રકાંડ હોય એની જે આ શાખા છે એ શાખાને જો હું ડાયરેક્ટલી કટ કરી દઉં, એટલે અહીંયાથી આમ કટ કરી દઉં તો બહાર પાણી સ્ફૂરતું દેખાય. એનો મતલબ ત્યાં મને શું દેખાય છે? મૂળદાબ દેખાય. પોઈન્ટ નંબર 1. બીજી વસ્તુ ક્યારે દેખાય? જો આનું હું કટ કરું તો. અધરવાઇઝ જ્યારે બહાર ભેજનું પ્રમાણ વધારે હોય તો એ ભેજના પ્રમાણને કારણે વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા ધીમી થઈ જાય. એ સમયે વનસ્પતિને અહીંયાથી તો પાણી આવો જ છે, અને સમજી લો ઉદાહરણ તરીકે નદી કિનારાના પ્રદેશમાં નદીની અંદર અથવા તો જલીય વનસ્પતિ ઉગે છે, એમાં તો સતત પાણી મળતું જ રહે છે, મળતું જ રહે છે, મળતું જ રહે છે, એટલે મૂળ પાણીને સતત શોષતું રહે, શોષતું રહે, શોષતું રહે અને જલવાહકમાં ઉપર મોકલતું રહે. અને ભેજનું પ્રમાણ વધારે હોય તેમ છતાં પાણીને તો બહાર નીકળવું પડશે. અને પાણી જે છે એ બિંદુ સ્વરૂપે, કયા સ્વરૂપે પાણી બહાર નીકળે છે? બિંદુ સ્વરૂપે વનસ્પતિમાંથી પાણી શું થઈ જાય? તો કે બહાર નીકળે. એ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? બિંદુ સ્વેદનની ઘટના. કઈ ક્રિયા કહીએ? બિંદુ સ્વેદનની ઘટના. બિંદુ ઉસ્વેદન એટલે કહેવાય બિંદુ સ્વેદન. ઉસ્વેદન એટલે પાણીનું બહાર નીકળવું. નોર્મલી વનસ્પતિમાં ઉસ્વેદન કયા સ્વરૂપે થાય? તો પાણીનું વરાળ સ્વરૂપે, બાષ્પ સ્વરૂપે નીકળવાનું ક્રિયા, એટલા માટે જેને બાષ્પોત્સર્જન બોલાય. પણ અહીંયા આપણને પાણી પાણી સ્વરૂપે એટલે બિંદુ સ્વરૂપે નીકળે, એટલે આપણે શું કહ્યું છે? બિંદુ સ્વેદન. ઇંગ્લિશમાં એને શું કહેવાય છે? ગટેશનની પ્રક્રિયા. બર્ગનસ્ટીન નામના વૈજ્ઞાનિકે આ વસ્તુ સમજાવેલી, રાઈટ? તો બિંદુ સ્વેદન જે છે એ ક્યારે દેખાય, રાઈટ? તો બિંદુ સ્વેદન દેખાવું એ પણ એક પ્રકારનો શું છે બચ્ચા લોક? મૂળદાબની ઘટના છે. તમારે યાદ રાખવાનું. જમીન ઉપરના ભાગ પર જો કાપો મૂકવામાં આવે, મેં તમને સમજાવ્યું એના કુમળા પ્રકાંડ પર, તો પણ તમને બહાર કોણ નીકળતું દેખાય? પાણી નીકળતું દેખાય છે. જો શું મૂકવામાં આવે? કાપો મૂકવામાં આવે તો શું દેખાડે છે? જમીન પર ઉપરના ભાગમાં કાપો મૂકવામાં આવે તો એ શું દેખાડે છે? મૂળદાબની ઘટના. ક્લિયર? પાણી બહાર આપોઆપ નીકળતું તમને દેખાય. ચાલો હવે તમે અહીંયા જુઓ ધ્યાનથી, તો મેં એક english રેફરન્સ બુકમાંથી એનો ફોટોગ્રાફ પાડ્યો છે કે ભાઈ આ પર્ણ છે અને પર્ણની અંદર તમે અહીંયા જે જુઓ છો, આ જે રચના જુઓ છો, આ એની જલવાહક છે અને જલવાહકના ઉપરના છેડા પણ ખુલ્લા છે, જોઈ લો. તો જે આ ખુલ્લા છેડા બંને બાજુ હોવાને કારણે એમાં દબાણ ડાયરેક્ટ નથી સર્જાતું, પણ જે આ પાણી બહાર આવે છે ને એ તો ઉપર આવી જ રહ્યું છે અહીંયાથી ને અહીંયાથી. હવે એની ઉપરના ભાગમાં તમે જુઓ તો એક જગ્યા છે જેને ઇપિથેમ કહેવાય. શું કહેવાય છે? ઇપિથેમ. આ ઇપિથેમના જે કોષોના પોલાણની જગ્યા છે એમાં પાણી છે ને એ આવતું જાય, આવતું જાય, આવતું જાય અને આ ભાગની અંદર ભેગું થતું જાય. એક સમય એવો આવે કે પાણીનું પ્રમાણ એટલું બધું વધી જાય કે પાણી જે છે એ આ ગાર્ડ સેલ દ્વારા શરીરની બહાર નીકળી જાય છે. કયા સ્વરૂપે નીકળી જાય? બિંદુ સ્વરૂપે. અને એટલા માટે આ ઘટનાને શું કહેવાય? બિંદુ સ્વેદનની ઘટના કહેવામાં આવે છે. તમે ધ્યાનથી જુઓ તો અહીંયા ખૂબ મસ્ત મજાનું બિંદુ સ્વેદન થતું તમને દેખાય છે. પાણીનું પાણી સ્વરૂપે શરીરમાંથી રિલીઝ થવું એને આપણે કહીએ છીએ બિંદુ સ્વેદનની ઘટના. ચાલો ક્લિયર? હા કે ના? આ પોઈન્ટનું thank you. હવે પછીનો પોઈન્ટ સમજાવો છે. એટલે એકચ્યુઅલીમાં મૂળદાબ જે છે એના દ્વારા પાણી ઉપર ચડે છે, પણ એ સાબિત નથી કરી શકતો કે ઊંચી વનસ્પતિઓમાં પાણી કેવી રીતે ચડે. તો એના માટે હું તમારી સાથે છું, તમને આખે આખો પોઈન્ટ સમજાવીશ, પણ મૂળદાબની સાથે આપણે ગટેશન, બિંદુ સ્વેદનને ભણ્યા, યાદ રાખજો. અહીંયા ઉસ્વેદન નામના પોઈન્ટને આપણે આગળના પોઈન્ટમાં ભણીશું. Thank you so much.